પાવરપટ્ટી વિસ્તાર નિરોણામાં દારૂબંધી કરાવવા માટે પી એસ આઇ સમક્ષ રજૂઆતો.
નખત્રાણા તાલુકાના નિરોણામાં કેટલાક સમયથી દારૂનું દૂષણ વધી રહ્યું છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કચ્છના અનેક વિસ્તારોમાં દારૂનું સેવન વધ્યું છે. ત્યારે આજે પાવરપટ્ટી વિસ્તારના મુખ્ય મથક નિરોણા ખાતે બહુજન આર્મીના લખનભાઈ ધુવા અને સ્થાનિક લોકોએ આ બાબતે નિરોણા પોલીસ સ્ટેશનમાં જઈ પીએસઆઈ સમક્ષ રજૂઆતો કરી હતી કે હાલ નિરોણામાં દેશી તેમજ વિદેશી દારૂનું દૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. નાની નાની વયના યુવાનો દારૂના દૂષણથી જીવ ગુમાવી રહ્યા છે, જે સમાજ અને દેશ માટે અતિ ચિંતાજનક બાબત છે. વળી બીજી તરફ બુટલેગરો ખુલ્લેઆમ દારૂની હાટડીઓ ચલાવી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ તેની ખાસ કોઈ અસર જોવા મળતી નથી. પોલીસની નજર સામે દારૂના કારોબાર ચલાવી રહ્યો છે, જેને રોકવા અને દારૂબંધીના કાયદાઓનો કડકમાં કડક અમલવારી કરાવવાની માંગ સાથે અનેકો રજૂઆતો લખનભાઈ ધુવા તેમજ લોકો દ્વારા કરવામાં આવી હતી તેવું જણાવ્યું છે.
વિસ્તારમાં અહીંયા ખુલ્લેઆમ દારૂ વેચાય છે, બરોબર? અને આજ પ્રજાનો આક્ષેપ છે, પોલીસ હપ્તા થાય છે, બરોબર છે? આ જ વિસ્તારમાં, આ જ ગામમાં અને લાગતા વળગતા અહીંયા આજુબાજુના ઘણા બધા એવા ગામડાઓ છે જ્યાં દારૂ વેચાય છે. અને એ જ દારૂ બાબતે છેલ્લા દોઢ બે વર્ષથી અમે લડત ચલાવીએ છીએ પૂર્વ કચ્છમાં. હવે લાગે છે પશ્ચિમ કચ્છમાં એને લડત ચલાવવી પડશે, કારણ કે ત્યાં લડત ચલાવીએ છીએ તો અહીંયા પોલીસને છૂટ મળી જાય છે. આ હકીકત છે સાહેબ. પૂર્વ કચ્છમાં અમે એટલું બધું કરીએ છીએ તો ત્યાં કને કોઈ ખાતે દારૂમાં સકો મતલબ આવ્યું છે, બરોબર છે? ઢીલાસ હતી એ પકડ આવી છે, પણ હવે અહીંયા પશ્ચિમ કચ્છમાં અહીંયા કને જોઈએ તો ઢીલાસ થઈ ગઈ છે. બધી જગ્યાએ ખુલ્લેઆમ દારૂ વેચાય છે. દારૂ સાહેબ બંધ થવું જોઈએ. આજે દારૂ પીવાથી હું જીકે જનરલ હોસ્પિટલમાં જોઉં છું.